મારું નામ સંદીપ જે ઠક્કર, તલાટી કમ મંત્રી, વરાણા, તાલુકો સમી, જિલ્લો પાટણ. આજ રોજ વરાણા ગ્રામ પંચાયત ખાતે તારીખ 19/1/2026થી તારીખ 1/2/2026 સુધી ભરાના રાયશ્રી ખોડિયાર માતાજીના ભવ્ય ભાતીગળ મેળા માટે આવનાર ધંધાર્થીઓ માટે પ્લોટની હરાજી કરવામાં આવેલ છે, જેમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સભ્યશ્રીની હાજરીમાં આ પ્લોટ ફાળવણી કરવામાં આવેલ છે, જેમાં અંદાજિત 125 જેટલા પ્લોટની ફાળવણી કરવામાં આવેલ છે તથા તેમાં 5થી 6 લાખની આવક થવાની શક્યતા રહેલ છે. હરાજી ટાઈમે અંદાજિત 125, 130 લોકો હાજર હતા. પહેલાં બોલ્યો ને, પહેલાં આવી ગયું. જેમાં આ હરાજીમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સદસ્યશ્રીઓ હાજર રહેલ હતા.
પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આઈ શ્રી માં ખોડિયાર માતાજીનો પૌરાણિક ઐતિહાસિક મેળો તારીખ 19/1/2026થી તારીખ 1/2/2026 સુધી, એટલે કે દિન 15 દિવસ સુધી યોજાનાર છે. જેમાં વરાણા ગ્રામ પંચાયત દ્વારા પાણી માટે સ્ટેન્ડની વ્યવસ્થા એવી ચાર જગ્યાએ પાણી વિતરણની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ વરાણા ગામે વરાણા ખોડિયાર માતાજીના મંદિરથી દશામા મંદિર સુધી તેમજ નાયકા રોડ તરફ સાંજના સમયે 20 સફાઈ કામદારો દ્વારા સફાઈ કરીને ગ્રામ પંચાયતના ટ્રેક્ટરને ટ્રોલી મારફતે જે કચરો, ઘન કચરો હોય તેની ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ પાણીના ટેન્કર દ્વારા પાણીનો તમામ મેળાના જગ્યા ઉપર પાણીનો છંટકાવ સાંજના સમયે કરવામાં આવે છે. તેમજ વરાણા હાઈવે બસ સ્ટેન્ડથી કરી અને ખોડિયાર માતાજીના મંદિર સુધી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા વરાણા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે. તેમજ વરાણા ગામે યાત્રિકોને વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા પાંચ જગ્યાએ ફ્રી ઓફ કરવામાં આવેલ છે. તેમજ પંચાયત દ્વારા આરોગ્ય મેડિકલના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ અલગ અલગ કોર્ટ દ્વારા, એસીબી કચેરી દ્વારા પણ સ્ટોલ દર વખતેની જેમ આ વખતે પણ તેમના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આજરોજ તારીખ 16/1/2026ના રોજ વિવિધ જગ્યાઓ પર અ, અ, હરાજીઓ પણ કરવામાં આવેલ છે, જેમાં શેરડીના છૂટક વેપારીનો સ્ટોલ, શેરડીના રસની સ્ટોલની હરાજીની પણ આજ કરવામાં આવેલ છે. તેમજ રમકડાની દુકાન હોય, ફરસાણ, મીઠાઈ તેમજ વિવિધ જગ્યા પર આજરોજ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે. પ્લોટની હરાજી કરવામાં વિવિધ જે ઈચ્છુક હોય પ્લોટ ધારકો અને જેને મેળામાં ધંધો કરવા આવેલ છે તેવા વિવિધ આશરે 125 લોકો હાજર હતા વિવિધ જગ્યાએ. અંદાજિત 5થી 100 લાખ જેટલો મેળામાં હરાજીની આવક થાય છે.